મહુવા શહેરની ઉમણીયાદરની નળ ખાતે આજે વહેલી સવારે એક પ્રાઇવેટ બસનો અકસ્માત સર્જાવા પામ્યો હતો, જેમાં બસના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા બસ રોડની સાઈડથી નીચે ઉતરી ગઈ હતી અને રીતસરની બસ પાછળના ભાગેથી ત્રણથી ચાર ફૂટ ઊંચી થઈ જવા પામી હતી. જો કે સદભાગ્યે આ અકસ્માતને લઈ કોઈને જાનહાનિ કે ઈજા થવા પામી ન હતી. મહુવા શહેરની ઉમણીયાદરની નળ ખાતે આજે વહેલી સવારે પ્રાઇવેટ બસનો અકસ્માત સર્જાયો હતો, જેમાં બસ રોડની સાઈડથી નીચે ઉતરી જતા આ અકસ્માતનો બનાવ બનવા પામ્યો હતો. જો કે સદભાગ્યે કોઈને ઈજાઓ કે જાનહાનિ થવા પામી ન હતી. બનાવ અંગે જાણવા મળતી વિગતો મુજબ અમદાવાદ તરફથી આવી રહેલી બસને મહુવાની ઉમણીયાદરની નળમાં આ અકસ્માત નડ્યો હતો. આજે વહેલી સવારે આ પ્રાઇવેટ બસના અકસ્માતને લઈ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. અમદાવાદથી મહુવા તરફ એક પ્રાઇવેટ બસ આવી રહી હતી, ત્યારે આજે વહેલી સવારે આ પ્રાઇવેટ બસ ઉમણીયાદરની નળ ખાતે પહોંચી હતી. ત્યારે પ્રાઇવેટ બસના ડ્રાઈવરે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા આ પ્રાઇવેટ બસ રોડ પરથી નીચે ઉતરી ગઈ હતી અને રીતસરની પાછળના ભાગેથી ત્રણથી ચાર ફૂટ આ બસ ઊંચી થઈ ગઈ હતી.
સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ બસમાં બેઠેલા પેસેન્જરોએ થોડી વાર અફડાતફડી સાથે રાડારાડી કરી મૂકી હતી. જોકે આ બસ ફસાઈ ને ઊભી રહી જતા મોટો અકસ્માત થતા થતા રહી ગયો હતો. ઉમણિયાદરની નળ ખાતે રહેતા એવા સ્થાનિક આગેવાનો જણાવી રહ્યા છે કે રોડની બંને સાઈડ યોગ્ય પુરાણ નહીં કર્યું હોવાથી આ અકસ્માત બન્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે ઉમણિયાદરની નળ ખાતે છેલ્લા પંદર દિવસમાં આ અકસ્માતનો બીજો બનાવ. અકસ્માત ઝોન ઉમણિયાવદરની નળની વાત કરીએ તો પીજીવીસીએલ દ્વારા જાહેર માર્ગને એકદમ અડીને વીજ પોલ ઊભા કરાયા છે અને સ્થાનિકોએ જાહેર માર્ગને એકદમ અડીને દબાણો કર્યા છે અને ખાસ રોડ બનાવનાર કોન્ટ્રાક્ટરે રોડની બંને સાઈડ યોગ્ય પુરાણ નથી કર્યું. આવી તમામ બાબતોને લઈ રોજબરોજ અકસ્માતો સર્જાઈ રહ્યા છે. જો આવી નાની નાની બાબતોનું યોગ્ય નિરાકરણ અને તે બાબતે યોગ્ય નહીં થાય તો આગામી દિવસોમાં મોટો અકસ્માત સર્જાવાની શક્યતાઓ રહેલી છે.